તાપી પોલીસ વિભાગ અને તાપી જિલ્લા આરટીઓ વિભાગ દ્વારા સંયુક્ત ક્રમે માર્ગ સલામતી મહિલાની ઉજવણીના ભાગરૂપે સડક સુરક્ષા જીવન સુરક્ષા અભિયાનનો કાર્યક્રમ જિલ્લાના વ્યારાથી પ્રારંભ કરાવવામાં આવ્યો હતો, જેમાં તાપી જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ અધિક્ષક અને આરટીઓ સહિત મોટી સંખ્યામાં વાહન ચાલકો સહિત સ્થાનિકો પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે તાપી જિલ્લામાં ટ્રાફિક નિયમોનું ચુસ્તપણે પાલન કરવાના હેતુથી જિલ્લામાં માર્ગ સલામતી મહિનાની કહી શકાય તેવી શરૂઆતમાં જ કરવામાં આવી હતી, જેમાં વાહન ચાલકો માટે અકસ્માત નિવારવા માટે તકેદારીના ભાગરૂપે ડ્રાઇવિંગ કરતી વખતે ટ્રાફિક નિયમોનું પાલન કરવા અને અકસ્માતથી થતા અકાળે મૃત્યુ અંગે મૃતક અને તેના પરિવારજનો પર પડતી આપદા અંગે ઉપસ્થિતિને અવગત કરાયા હતા. આ સાથે જ કાર્યક્રમ દરમિયાન ટ્રાફિકના નિયમો અંગે પણ પૂરતી જાણકારી આપી ટ્રાફિક નિયમોનો ભંગ કરનાર વાહન ચાલકોને આજના દિવસે ફૂલ આપી નિયમોનું ગાંધી ચિંધ્યા માર્ગે જ્ઞાન કરાવ્યું હતું. કાર્યક્રમના જિલ્લા વિકાસ અધિકારી વી એન શાહે જનતાને અપીલ કરી હતી કે ટ્રાફિકના નિયમોનું અચૂક પાલન કરવું જોઈએ. આ કાર્યક્રમમાં ઉપસ્થિત જિલ્લા પોલીસ અધિક્ષક રાહુલ પટેલે પણ જણાવ્યું તે પ્રમાણે વાહનને લઈને નીકળવું રોજબરોજની જરૂરિયાત છે, પરંતુ તેની સાથે માર્ગ સલામતીની તકેદારી એ પણ રાખવી ખૂબ જ જરૂરી છે અને તે આપણી ફરજ પણ છે. તેમણે કોઈનું જીવ બચાવવાથી ઉમદા કામ કોઈ નથી કરી શકતા અને એમ પણ તેમને ઉમેરી વાહન ચલાવતી વખતે પાળવાના જે નિયમો છે તે અંગે પણ સૌને અવગત કર્યા હતા. ત્યારે આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી વી એન શાહ, તાપી જિલ્લા પોલીસ અધિક્ષક રાહુલ પટેલ, તાપી એઆરટીઓ એસ કે ગામિત સહિત આરટીઓ અને પોલીસ વિભાગના સ્ટાફ તથા વ્યારા નગરના યુવાનો બહોળી ઉપસ્થિતિ સંખ્યામાં ઉભા રહ્યા હતા.
प्रॉब्लम आपको फेस कर।
એક વ્યક્તિ મૃત્યુ પામે તો એક આખા કુટુંબને ખૂબ મોટી અસર થતી હોય છે, એ પણ એટલી જ નરવી વાસ્તવિકતા છે. તો આ દરેક જે અહીંયા હાજર રહેલા છે તે તમામને મારી વિનંતી છે કે જ્યારે તમે ટુ વ્હીલર પર જાઓ તો તમારે હેલ્મેટ પહેરવી ચોક્કસપણે જ આવશ્યક છે, અને જ્યારે તમે ફોર વ્હીલરમાં મુસાફરી કરો છો તો સીટ બેલ્ટ બાંધવો એ પણ અત્યંત આવશ્યક છે. આટલી નાની બે વસ્તુ કરવાથી આંકડાઓ કહે છે અને સંશોધનો એવું કહે છે કે જે રોડ ઉપર ટુ વ્હીલર પર જેટલા મૃત્યુ થાય છે એમાંથી જો કદાચ હેલ્મેટ પહેરી હોય તો લગભગ સિત્તેર ટકાનો બચાવ થઈ જાય. આપણે ધીમે ધીમે પ્રગતિ ખૂબ કરી રહ્યા છે, રોડની ગુણવત્તા વગેરે ખૂબ સારી વધી છે અને એને કારણે પણ ઘણીવાર યુવાનોને અને વ્હીકલો હવે ખૂબ સારા આવતા થયા છે, એટલે એની સ્પીડ એ પણ ખૂબ વધુ હોય છે.
રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણીના આજના આજ પ્રોગ્રામમાં પોલીસ વિભાગ, તંત્ર, વહીવટીતંત્ર અને આરટીઓ વિભાગના સંયુક્ત ઉપક્રમે પ્રજાજનોના સહકાર સાથે આ સપ્તાહનું માસનું આયોજન કરવામાં આવેલ છે અને એમાં વધુમાં વધુ લોકો સુધી જાગૃતિ પહોંચે અને લોકો માર્ગ સલામતી માસ દરમિયાન જાગૃત થાય તો પોતાનું ટુ વ્હીલર અથવા તો ફોર વ્હીલર એ જ્યારે ચલાવતા હોય ત્યારે ટુ વ્હીલરમાં હેલ્મેટ અવશ્ય પહેરે અને ફોર વ્હીલરમાં સીટ બેલ્ટ અવશ્ય બાંધે અને સાથે સાથે પોતાના બાળકોને જો એલિજિબલ નહીં હોય તો પોતાનું વાહન ચલાવવા નહીં આપે તથા જે લોકો પણ વાહન ચલાવે છે એ તમામ લોકો પોતાના ડ્રાઇવિંગ લાઇસન્સ ચોક્કસપણે મેળવે અને એના માટે તંત્ર દ્વારા પણ અનેકવિધ કાર્યક્રમો આ માસ દરમિયાન અને રેગ્યુલર પણ યોજાતા હોય છે અને યોજવામાં આવનાર છે. એ દરમિયાન તમામ એનો લાભ લે અને ખાસ કરીને ડ્રાઇવિંગ લાઇસન્સના જે કેમ્પ થાય એમાં પણ એલિજિબલ માણસો ડ્રાઇવિંગ લાઇસન્સ મેળવીને જ પોતાના વ્હીકલની ડ્રાઇવિંગ કરે અને સરકારનો જે આ પ્રયત્ન છે અને શુભ આશય છે એના દ્વારા માર્ગ સલામતીમાં વધુમાં વધુ વધારો થાય અને માર્ગ અકસ્માતમાં ઘટાડો થાય અથવા તો કદાચ આપણે એવું પણ માની શકીએ કે માર્ગ અકસ્માત ઝીરો થઈ જાય એવી દિશામાં આપણે સતત આગળ વધતા રહીએ અને આપના થકી અને આપના માધ્યમ દ્વારા આ બાબત તમામ લોકો સુધી પહોંચાડી અને સામાજિક ઉત્થાનનું એક કાર્ય કરે એના માટે તમામને વિનંતી છે.